પીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વોર્ડ નંબર 14માં સમાવિષ્ટ વડોદરા શહેરના વાડી મોગલવાડા મદ્રસાએ તાલીમુન નિસ્વા છોકરીઓના મદ્રેસા પાસે જે નાલા કહેવામાં આવે છે, જે વરસાદી કાંસ છે, ત્યાં ગત સાંજે 6 વાગ્યાના સુમારે ગેસ લાઇન લીકેજ થતાં એકાએક ધમાકા સાથે ગટરના ઢાંકણા પણ હવામાં ફંગોળાઈ ગયા હતા. ધમાકો થતાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. ત્યારે અઝીઝ ધુપેલવાલાએ ઘટના સ્થળ જઈ તપાસ કરતા સ્થાનિકોએ જણાવ્યું હતું કે અગાઉ 2 દિવસથી ગેસ લીકેજની દુર્ગંધ મારતી હતી અને અમે કોઈએ ધ્યાન દોર્યું ન હતું. આજે એકાએક ધમાકા સાથે લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. જ્યાં ગાજરાવાડી બરોડા ગેસમાં ફોન કરતા શ્રી અર્પિત એન્જિનિયર ટીમને લઈ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મોડી રાત સુધી કામગીરી કરી લીકેજ લાઇનને શોધવામાં સફળ રહ્યા હતા. અંતે સ્થાનિકોએ હાશકારો લીધો હતો. ત્યારે સ્થાનિક મોહમ્મદ મિયા હરમજીવાલાએ મીડિયા સમક્ષ શું કહ્યું હતું તે સાંભળો. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
શું બનાવ બન્યો છે?
આ વિસ્તાર વડોદરા શહેર વિસ્તાર છે, આપણે મોગલવાડા બકરી ચોક, વોર્ડ નંબર 14. એમાં એ બાજુ નાલો છે, તાલીમુનિસાવા મદ્રસા તાલીમુનિસાવા, અને એ બાજુ નાલો છે અને આ સાઈડે છે ને વરસાદી પાણી બી આવે છે અને બધું ચાલે છે. એ બાજુ એકદમ ધમાકો થયો છે. હમણાં ધમાકો એવી રીતે થયો કાંથી પછી ગટરને ઢાંકણા બધા ઉછળી ઉડી ગયા, તો બધા લોકો છે ને બહાર આવી ગયા, ભાઈ શું થયું, શું થયું? એટલે એકદમ આવીને કંટ્રોલમાં ફોન કર્યો, તરત સાહેબ બધું આવ્યા. અત્યારે કામગીરી ચાલુ છે. એ પણ અત્યારે કામગીરી ચાલુ છે.
શું થયું શું હતું અહીંયા?
એ બ્લાસ્ટ થયેલો, ધડાકો થયેલો, ગેસ લાઇન લીકેજ થયેલી.
વરસાદી કાચ પર.
હા, તમને અગાઉ કઈ એવી સ્મેલ આવતી હતી તમને બે ત્રણ?
એ 2-3 મિનિટ સ્મેલ ચાલતી હતી, મતલબ આપણને એવું ચાલશે ચાલશે, સ્મેલ ચાલશે, એકદમ જ ધડાકો થઈ ગયો. સારું, એ તો બાળકો એ બાજુ રમતા નતા, બાકી દુર્ઘટના વધી હતી.
કોઈને જાનહાની થઈ છે?
નહીં, કોઈની જાનહાની થઈ નહીં.
કોઈ નુકસાન નથી થયું કોઈ.
વડોદરા ગેસમાંથી તાત્કાલિક ધોરણે આ લોકો આવી ગયા?
તરત આવી ગયા.
તરત આવી ગયા, ફોન કર્યો હતો.
કામગીરી ચાલે છે?
કામગીરી ચાલે છે.
ઓફિસર શું કહે છે?
એ ઓફિસર બોલે આજે થઈ જાય કાં તો બોલે એક દિવસ જેવું લાગશે.
હમણાં ગેસ લાઈન ચાલુ છે, બંધ છે?
હમણાં ચાલુ છે ગેસ લાઈન.
ધીમો ગેસ આવે છે.
સ્લો આવે છે?
સ્લો ગેસ આવે છે.
શું નામ છે આપણું?
મોહમ્મદ મી અબ્દુલ ગની આરમજીવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.